આપણું શરીર એક રાસાયણિક ફેક્ટરી છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે આપણે કોઈ પણ પ્રવૃત્તિ કહીએ, ઇવન શ્વાસ પણ લઈએ તો પણ આપણા શરીરમાં ઘણા બધા રાસાયણિક ફેરફાર થતા હોય છે. આપણા શરીરમાં સતત રાસાયણિક પ્રક્રિયા ચાલુ હોવાથી આ પ્રક્રિયા દરમિયાન બાય પ્રોડક્ટ એટલે કે રાસાયણિક પ્રક્રિયાને અંતે અમુક કચરો પણ નિર્માણ થાય છે અને એ કચરો આપણા શરીરને જરૂર નથી હોતી અને એ કચરો જો આપણા શરીરમાં પડ્યો રહે તો અનેક પ્રકારના રોગ પણ ઉત્પન્ન થાય છે. એટલે આ કચરાનો નિકાલ કરવાની પણ કુદરતે ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલી છે. કેટલોક કચરો આપણને પેશાબ દ્વારા, કિડની દ્વારા દૂર થાય છે અને કેટલોક કચરો આપણને ચામડી દ્વારા પરસેવા વાટે પણ દૂર થાય છે. હવે શિયાળામાં જનરલી આપણને તરસ ઓછી લાગે છે અને આપણે પાણી પણ ઓછું પીએ છીએ અને આપણને પરસેવો પણ ઓછો વળે છે. શિયાળો હોય કે ઉનાળો હોય, આપણા શરીરની દેહધાર્મિક ક્રિયા દરમિયાન જે અંદર રાસાયણિક ફેરફારો થતા હોય છે, જે રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે અને એ રાસાયણિક પ્રક્રિયાને અંતે કચરો તો સરખો જ નિર્માણ થતો હોય છે, પરંતુ શિયાળામાં પરસેવો ન વળતો હોવાથી પરસેવા વટી નીકળતો કચરો શરીરમાં પડ્યો રહે છે અને એટલે જ ઓટોમેટિક કિડનીની જવાબદારી વધી જાય છે. એ કચરો કિડનીને બહાર કાઢવા માટે કિડનીને વધારે મહેનત કરવી પડે છે અને એટલે જ આપણને શિયાળામાં પેશાબ વધારે લાગે છે. હવે જો આપણે શિયાળામાં પાણી ઓછું પીએ તો ઘણી વખત એવી સમસ્યા સર્જાઈ શકે કે આપણને પેશાબ પણ ઓછો લાગે અને જે કચરો શરીરમાંથી સાફ થવો જોઈએ, નીકળવો જોઈએ, એ પ્રોપર પ્રમાણમાં, યોગ્ય પ્રમાણમાં નીકળતો નથી. તેથી યુરિક એસિડ વધવું જેવા ઘણા રોગ છે કે આપણને થઈ શકે છે. તેથી આપણે પાણીનો વધારે ઉપયોગ કરવો જોઈએ અને શિયાળામાં ખોરાકમાં પણ ફેરફાર એવો એ રીતનો કરવો જોઈએ કે જેથી કરીને આપણે આપણને તરસ વધારે લાગે. એ ટાઈપનો જ ખોરાક વધારે લેવાથી આપણને તરસ પણ વધારે લાગે છે અને આપણે પાણી વધારે પીએ તો શરીરની જે અંદરની સફાઈ છે એ બરાબર થઈ શકે. માટે શિયાળામાં દરેકે તરસ લાગે કે ન લાગે, પરંતુ યાદ કરી કરીને થોડું થોડું પાણી પીધા કરવું જોઈએ.